તો સ્વાગત છે મિત્રો એકવાર આપણા નવા વિડીયામાં. મગફળીનું થ્રેસર છે મિત્રો, નવું થ્રેસર લીધું હોય મિત્રો આપણે. સાઈડમાં પટ્ટાવાળું અને ધાર દેવાનો ચાયણો બે આમાં છે. તમે જોઈ શકો છો પટ્ટાનું કામ કેવું છે. પટ્ટામાં તમારે નીચે ત્રણ જણા હોય ઓરવાવાળા, એટલે તમારે સીધી માંડવી ઓરાઈ જાય, સીધા પાથરા આવી જાય ઉપર. હજી આપણે ક્યાંય મગફળીમાં મુહૂર્ત નહીં કર્યું, મગફળીમાં કે સોયાબીનમાં ક્યાંય મુહૂર્ત નહીં કર્યું આપણે. આ તો ટેસ્ટિંગ માટે ચાલુ કર્યું છે થ્રેસર. કેવું કાલે જરાક કોમેન્ટ કરી નાખજો. અને આ સાઈડમાં ધાર દેવાનો ચેણો મિત્રો, આમાં તમારે ડેફા ડાખરા બધું અલગ થતું જાય અને માંડવી એકદમ ચોખ્ખી આવે. જોન ડિયરમાં કેવું કાલે મિત્રો જરાક કોમેન્ટ કરી નાખજો. બેતાલીસ હોર્સ પાવરનું આપણું આ જોન ડિયર ટ્રેક્ટર છે. અને મિત્રો વિડીયોને લાઈક કરી નાખજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ ઓર એક નવા વિડીયોમાં.